નમસ્તે બાળકો, આજે આપણે કયા ક્લાસમાં આયા છીએ? બરોબર. આને શું કહેવાય? કમ્પ્યુટર કહેવાય. શું કહેવાય? તમને કમ્પ્યુટર ગમે છે? તો આજે આપણે અહીંયા કમ્પ્યુટર વિશે ભણીશું, બરોબર? બધાને ગમે છે ને? બરોબર. દેખો, આને શું કહેવાય? કમ્પ્યુટર કહેવાય. શું કહેવાય? બરોબર. આ દેખો, આને કહેવાય મોનિટર. આને શું કહેવાય? આ છે ને ટીવી ના પડદા જેવું દેખાય. કોના જેવું દેખાય? આપણા ઘરે ટીવી હોય છે ને, એના જેવું દેખાય છે ને? પછી આને શું કહેવાય? કીબોર્ડ. શું કહેવાય? આનાથી આપણે બધું લખી શકીએ. શું કરી શકીએ? પછી આને કહેવાય માઉસ. આને શું કહેવાય? દેખો, માઉસ આ ઉંદર જેવું દેખાય છે ને? અને એનો વાયર કેવો છે? ઉંદરની પૂંછડી જેવો છે. પૂંછડી જેવો છે ને? બરોબર. અને આને કહેવાય સીપીયુ. આને શું કહેવાય? આને છે ને કમ્પ્યુટરનું મગજ કહેવાય. શું કહેવાય? કમ્પ્યુટરનું મગજ, બરોબર? એવી રીતે. અને આ છે આખું કમ્પ્યુટર. આ કમ્પ્યુટરનો ઉપયોગ શાના માટે કરીએ છીએ? તો આપણે દેખો, ચિત્ર દોરીએ છીએ, એમાં રંગ પૂરીએ છીએ, પછી લખવા માટે કરીએ છીએ. તો આવી રીતે આપણે અહીંયાથી કમ્પ્યુટરની અંદર નવું નવું દોરતા શીખશું, લખતા શીખશું. આપણે શીખવું છે ને કમ્પ્યુટર? ચલો, આને શું કહેવાય? આ મોનિટર કોના જેવું દેખાય? પછી આને શું કહેવાય? આ આને શું કહેવાય? કમ્પ્યુટરનું મગજ કહેવાય ને? પછી આને શું કહેવાય? આનાથી આપણે શું કરી શકીએ? અને આને શું કહેવાય? આનો વાયર કોના જેવો દેખાય? બરોબર. તો આ બધા શું છે? કમ્પ્યુટરના ભાગો છે. શું છે કમ્પ્યુટરના? ખબર પડી? હવે આપણે કમ્પ્યુટરની અંદર પેઇન્ટની અંદર ચિત્ર દોરતા શીખીશું અને એની અંદર આપણે રંગ કેવી રીતે પૂરવો એ શીખીશું, બરોબર? ખબર પડશે ને બધાને? ચલો, તો દેખો, આ શું છે? ગોળની નિશાની છે. આ કયો આકાર છે? ગોળ, બરોબર? અહીંયા બધા આકાર આપેલા છે કમ્પ્યુટરની અંદર. એમાંથી આપણે હાલ શું દોરતા શીખવાનું છે? ગોળ. અને ગોળની અંદર રંગ કેવી રીતે પૂરવાનો એ શીખવાનું છે. તો આ ગોળ છે, તો ગોળ પહેલા માઉસનું આ ડાબુ બટન એટલે કે એને ક્લિક કરવું કહેવાય. શું કહેવાય? ક્લિક કરવું. એનાથી ક્લિક કરીને આપણે પહેલા ગોળ લેવાનું છે. તો માઉસને આવી રીતે આમ ફેરવતા ફેરવતા આ ગોળ ઉપર લાવવાનું, પછી એ બટન દબાઈને છોડી દેવાનું, એટલે આપણું ગોળ આવી જશે. પછી અહીંયા જે દોરવાનો વ્હાઈટ કલરનો આપણો આ ડ્રોઈંગ એરિયા છે, એની અંદર માઉસનું બટન દબાવી રાખી અને આમ ખેંચીએ માઉસને એટલે ગોળ દોરાશે. દોરાઈ ગયું ગોળ, બરાબર? આવી રીતે ગોળ અહીંયા પેઇન્ટની અંદર દોરવાનું હોય છે. અને હવે આપણે કલર પૂરવાનો છે. કલર માટે અહીંયા ટૂલ્સ આપેલું છે, બરોબર? કે જે જે એ ટૂલ્સથી આપણે અહીંયા આખા ગોળની અંદર કલર પૂરાય. એનું નામ શું છે? ફિલ વિથ કલર. શું છે? ફિલ વિથ કલર, બરોબર? એ લેવાનું. પછી અહીંયાથી આ કલરની પેલેટ આપી છે, આખું કલરનું બોક્સ આપ્યું છે, આપ્યું છે ને? તો એ બોક્સની અંદરથી આપણને ગમે ને એવો કલર લેવાનો. મેં અહીંયા લીધો છે રેડ કલર. કયો કલર? રેડ. એ લઈ અને પછી અહીંયા માઉસનું બટન દબાઈને ક્લિક કરવાનું એટલે અહીંયા કલર પૂરાઈ જાય. આવડે ને? કરશો ને બધા? દેખો, હવે આપણે અહીંયા કમ્પ્યુટરની અંદર લખતા શીખીશું. એબીસીડી, એક થી સો, સીધા આંક, ઊંધા આંક, આવું બધું લખીએ છીએ ને નોટની અંદર. પણ હવે આપણે કમ્પ્યુટરની અંદર લખતા શીખીશું. કમ્પ્યુટરમાં તો આપણે ક્યારે લખ્યું નથી, પણ હવે શીખીશું કેવી રીતે લખવાનું. તો દેખો, કમ્પ્યુટરની અંદર આ નોટપેડ છે, એની અંદર આપણે કમ્પ્યુટરની અંદર લખવા માટે આ નોટપેડનો ઉપયોગ થાય છે. તો આ શું છે? બરાબર, આ કીબોર્ડ છે. આનો ઉપયોગ લખવા માટે થાય છે. તો દેખો, અહીંયા બધી જ જાતની કી આપેલી છે, આપેલી છે ને? તો હવે અહીંયા એબીસીડી વાળી પણ સ્વિચ આપી છે, એને કહેવાય લેટર કી. શું કહેવાય? અને અહીંયા દેખો, નંબરની સ્વિચ આપી છે, વન ટુ થ્રી વાળી છે ને, એને કહેવાય નંબર કી. શું કહેવાય? બરાબર. તો હવે દેખો, અહીંયા એબીસીડી નો એ આપેલો છે. પહેલા આપણે એબીસીડી લખીશું, બરાબર? તો એનો એ આપે છે ને, તો દેખો હું આ એ દબાવું છું અહીંયા, તો અહીંયા કમ્પ્યુટર ઉપર શું આવ્યું? એ ફોર એપલ આવ્યો. પછી જગ્યા છોડવાની, તો જગ્યા છોડવા માટે આ સ્પેસ બાર કી નો ઉપયોગ થાય છે, બરાબર? આને કઈ કી કહેવાય? Space bar key. પછી એ પછી શું આવે? બી. બી ફોર બોલ. તો દેખો, બી દબાવું, આવ્યો, બરાબર? આવી રીતે આખી એબીસીડી આપણે લખી શકીએ છીએ, બરાબર? અને એક થી સો કેવી રીતે લખવાના? તો દેખો, આ એ વન છે, તો દેખો વન દબાવવાનું, પહેલા જગ્યા છોડી દેવાની, પછી શું દબાવવાનું? વન. તો અહીંયા વન આવ્યો, પછી જગ્યા છોડવાની, પછી શું આવશે? ટુ. આવ્યો, પછી શું આવશે? થ્રી આવ્યો, પછી શું કરવાનું? જગ્યા છોડવાની, પછી શું લખવાનું? આવી ગયું. આવી રીતે આપણે એક થી સો લખી શકીએ છીએ. આવડશે ને? ચલો, હવે આપણે આની અંદર ચિત્ર દોરતા અને લખતા શીખીશું. આવડશે ને? ચલો,